ગાઈસ, તો મહેમાનોને આજે પાક્કો નાસ્તો ખવડાવવાનો છે. જો ભાઈ, ડબ્બાઈ આ કરે રહ્યો અહીંયા, બીજાને આ આવી જાય બીજા. ચલો, તો ફાઇનલી આપણાને પણ જમવામાં, એટલે કે જમવામાં આવ્યું છે જ મરચાના ભજીયા, બટાકાના ભજીયા અને શીરો. હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. Good morning. અમારે જો મેડમ ગરમ ગરમ પાણી પીવે ને હિંચકા ખાય છે. અને આજે આપણે પણ વહેલા ઉઠી ગયા છીએ, તો ચાલો ત્યારે સાયકલ ચલાવીએ થોડીક વાર, પછી નાહી ધોઈને થઈએ તૈયાર. આજે હરાજ નાખવાનું છે બાપાનું, તો હરાજ નાખીએ પછી. તો હજુ થોડીક એક્સરસાઇઝ કરી લઈએ. અને લાઇટ ગઈ છે તો બહાર નીકળી ગયા અમે. તો ચલો ત્યારે ફટાફટ ફ્રેશ થઈ જઈએ. સવારનો નજારો જોઈ લો, એકદમ શાંત હે ને. એક આ કૂતરા લોહી પી જાય, ભવ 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 કરે છે. મેડમ જો તો છે ટેન્શન મેડમને. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આવી ગયા છીએ આપણે આજે જરાક વહેલા, કેમ કે આજે અમારે મારા બાપાનો શ્રાદ્ધ છે, એટલે હમણાં શ્રાદ્ધ આપણે નાખવાનું છે. તે પહેલાં મેં કીધું આ આપણું કામ પતાવી દઈએ, ત્યાં સુધી નીચે બધું બનાવે છે ઘીનું બધું, એ બધું જે શ્રાદ્ધ નાખવાનું હોય તો એ નાખીને તૈયાર કરે, એટલે એ લઈ આવીને આપણે ધૂપ બૂપ કરીને અને અહીંયાથી આપણે કાગોશ કરવાનું છે, એટલે પિતૃને મળી જાય. ચલો ત્યારે મળીએ તમને. તો ફાઇનલી મહેમાનોને નાસ્તો દઈને આવતો રહ્યો છું અને ધ્રુવભાઈને ઉઠાડ્યા છે, ચલો હેડ જલ્દી, દાદાને શ્રાદ્ધ નાખવાનું, તો બધું લઈ જવાનું છે. તો આ મેડમે તૈયાર કરી દીધું છે, જો આ બધું છે.
ઘીનો મોહરિયો ભાઈ બનાવ્યો છે અને અંદર દૂધ બૂધ નાખી દે.
પેલા એમ દેવાનું.
એવું કાંઈ ના હોય, એ આમાં તો પલાળી દેવાનું હોય.
એમ ના હોય.
પછી દૂધ પછી અલગથી આમ નાખવાનું હોય.
પેલા એમ બે દેવાના, પછી દૂધ દેવાનું.
એટલે એ દૂધ ને એ બધું ભેગું હોય આની અંદર, એ બધું જાય, બધું અલગ અલગ ના હોય. હોય, એટલે આમાં નાખી દે, દૂધ પલાળી દે, ખાલી પાણી ને આ જ દેવાનું હોય. એવું તો બધું કેટલું આવે અલગ અલગ. પાણી દેવાનું, પછી વળી કેટલું. તો ચલો ભાઈ, તો તૈયારી થઈ જાય રહી, તો શ્રાદ્ધ દઈ દઈએ બાપાને. ચલો ધ્રુવ. ગાઈસ, તો મહેમાનોને નાસ્તો દીધો ને વળી પાછું મારે આવવું પડ્યું, કેમ કે મારે હે ને અમારા બાપાનો હરાજ છે, એટલે હરાજની તૈયારી કરીએ છીએ ને. ને કાગોસ કરવાનું છે, કાગોસ કાગોસ, તો કાગડા આવી જશે. ચલો ત્યારે તૈયારી કરીએ. અહીં લે, અહીં રાખી દે ઉપર.
ના હોય.
તો ક્યાં હોય? તો ઉપર આ ધાબા ઉપર તો છો, તો એ ઉપર નહીં.
નીચે હોય.
વાત કરે કે બધી ઊંધી ઊંધી લપો બધી બંધ કરો. ચલો ત્યારે શ્રાદ્ધની તૈયારી કરીએ. કાગોસ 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 કાગોસ. હા, તને મોઢું ને બધું ધોઈ લો.
હજી પાણી પીધું મને એમ બોલું પીધું.
હા.
પાણી એક જ વાર પાણી.
બધું દઈ દેવાનું હોય ને કે રાખવાનું ક્યાં?
કાગડામાં.
કાગોસ.
પાણી ઉપર પી દેજો કાગડા. ચાર વાર દઈ દો.
કાગોસ કાગોસ.
થઈ ગયું.
કાગોસ.
આ પાણી પર દઈ દો, હાથ બગડ્યા.
શાંત શાંત. પાણી નહીં દેવાનું, ખાઈ લે. આવે આવે.
બગડ્યું હોય.
કાગોસ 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 કાગોસ. હે પિતૃદેવો ભવ, પિતાજી નમઃ, હે સૂર્યદેવો નમઃ. ગાઈસ, તો મહેમાનોને આજે પાક્કો નાસ્તો ખવડાવવાનો છે. જો ભાઈ, ડબ્બાઈ મહેમાનોને નાસ્તો આજે એકદમ લેટેસ્ટ. આજે આખું ફેમિલી ઉપર આવી ગયું છે, જોઈ શકો છો. આજે આખું ફેમિલી એને ઉપર આવી ગયું છે, તો આપણે પણ એને ફટાફટ દઈ દઈએ. ચલો ત્યારે મળીએ તમને નીચે. આ લોકોને આજે વહેલા ઉઠાડ્યા તો હવાર હવારમાં મગજમારી થાય છે. હે?
બાપા ઉવા દે.
તું હું જે હવે તાર જગ્યા.
તો શું છે તારે?
ટકલો બચારી લગાડતો હતો.
લે આજે આજે હણ ચા.
હવે આ મમ્મી આ બાજુ હોય તો કાલ રાતે શું થયું કહું?
હા.
હું અહીંયા આખી આ મૂકી હતી.
હા.
આનું ઓસીકું, આ એક ગાડલું આનું હોય તો આનું ઓસીકું અહીંયા હતું અને આમ મૂકતો હતો આખો.
હા. તો લત ના મરાય.
ટકલો હડે બધાને આડો આડો થઈ જાય છે જેવો આડો.
ચલો ત્યારે ફાઇનલી ચા આવી ગઈ છે, તો ચા પી નીકળવાનું હોય દુકાને.
આડોળિયો હે જેવો.
આખો હું આમ આખો લઈને મારા માથા.
હલો ગાઈસ, તો દુકાન ખોલી નાખી. કેકડા બે જાય રહ્યા ટ્યુશને. આવી ગયા હોય, 7 નંબર આવી ગયા. ચલો ત્યારે રેડી. હેલો લે લે. ગાઈસ, તો આપણે તમે હમણાં જોયું કે બોણી બી થઈ ગઈ આપણે અને દીવાય થઈ ગયા માતાજીના, તો જય માતાજી. અને મશીનનું કામ ચાલુ જ છે, તો એ ફટાફટ પતી જાય એટલે. તો ચલો ત્યારે બોણી તો થઈ ગઈ, તમે જોઈ ને હમણાં. ચલો ત્યારે ચાલુ રાખીએ ધંધો. જય માતાજી. તો ફાઇનલી 9 વાગી ગયા, તો કૃપાલી બેન આવે ને જો. હા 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 હા, ઘાવ ઘા આવે. તાર બેન પડીને પાછળ પાડી દીધી ને, તાર બેન પડી ઓ પાછળ પડી ગઈ અને તું આવે ઘાવ ઘા. ધીમે ધીમે આવતી હતો.
આ આગળનું ટાયર પંચર છે.
કઈ પંચર છે? કશું પંચર નહીં, બરોબર જ છે.
જો હે.
ઓલી બિચારી જો પાછી પડી, નહીં બોલાવતી હવે.
બોલા.
હા હા, ચલો યાર, મૂકો મૂકો મૂકો. કૃપાલી બેનની રિક્ષા આવી ગઈ. કૃપાલી બેન આયા નહીં, થેલો લેવા ગયા હે અને રિક્ષા આવી ગઈ હે. થેલો લેવા ગયા હે, થેલો લઈને આવે એટલે જાય સ્કૂલે. તો ફાઇનલી આજે પણ વહેલી દુકાન બંધ કરી નાખી, કેમ કે આજે પણ જમવા જવાનું છે અને થોડીક ખરીદી કરવાની છે મેડમને. તો ચલો ત્યાં દુકાન કરી દીધી બંધ. લઈ જા, લઈ જા હોય તો બધા કે આ તો એક તો સારું પરાળે દુકાનો બંધ કરાવે, પછી વળી બજારમાં લેવરાવે, રખડાવે, પાછ કે બધું લઈને આવે. લે તમે કેટલી દાદાગીરી આ લોકો,
મારા થોડા જોડે આવે બસ ગાડા થઈ જાય.
કેટલી દાદાગીરી આ લોકો. ચલો ત્યારે મસ્ત મજાનું જમવા ગયા તો જમી આવ્યા અને ખરીદી કરવાની હતી, કરી આવ્યા. તો મને કે લઈને આવો, તમે હું શું કરવા લઈને આવું? લે તું ઉપર ચડ, બીજું હું હે. તો ચલો ત્યારે ફાઇનલી ઘરે આવી ગયા અને આ પાણી પીવાનું વધારે રાખ લે.
ત્યાં તો હવે જેને કહ્યું છે નહીં. તાવડી નહીં તો એ બેઠો બેઠો વસ્તુ રે સતી ઉતરે.
શું?
ચલો ત્યારે હવે કરીએ આરામ અને પછી જઈએ દુકાને.
પોટલા ચડાવી દે અંદર.
આ લોકો દોડાય દોડાય કરે, જબરજસ્ત દોડાવે અને ગરમી એટલી ભાઈ. મેં કીધું બારે ખાઈને આવ્યા તો આરામ કરીએ, પણ આ લોકો આરામ નહીં કરવા દે. આજ મહેમાનો આવી ગયા છે અને એક આ રાડા રાડ કરે છે અંદર. હવે બધાને બધા આ કરે રહ્યો, અહીંયા બીજાને આ આવી જાય, બીજા આ કરે, આ કરે રહ્યો. તો આ બધા આવી ગયા જો, તો હવે આમાં નીંદર આવે.
ના હોય.
એટલે એક આ રોય, આ બંધ કર આ.
મહેમાન આવે અમારે.
ચલો ત્યારે બધા બ્લોગ જોતા હતા ઘરનો જ, તો હવે આપણે હુઈ જઈએ. ચલો, તો ઘરેથી ચા પીને આવી ગયેલો અને દુકાન બી ખોલી નાખી, સાફ સફાઈ કરતો હતો. તો આ વળી ધ્રુવભાઈની કે દવા લેવા જવાની. હવે ધ્રુવભાઈની દવા લેવા જવાની છે, આ બાટલો ચડાવવાનો છે, કાંક તો કરવું જ પડશે. આખો દાડો બહિરે ના મેળાવે ને. ચલો ત્યારે ધ્રુવભાઈને બાટલો ચડાવી આવીએ. ચલો હાલો ગાઈસ, તો 9 વાગી ગયા છે, તો બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. ફોન આવ્યો તો ઘરે જ, તમે 9 એટલે 9, 9 વાગે જ બંધ કરવાનો. ચલો ત્યારે હિસાબ હિસાબ ચેક કરી લઈએ. તો ફાઇનલી આપણે દુકાનથી આવી ગયા છીએ અને ફ્રેશ બી થઈ ગયા, મોટું મોટું ધોવાઈ ગયું છે અને આ લોકોને દીવાબત્તી ઘરે થઈ જાય, આપણે દુકાન કરવાના હોય. અને અમારે પપ્પાને આજે શ્રાદ્ધ છે, તો એમની સ્પેશિયલ થાળી એક તૈયાર કરીએ છીએ, જે હતા ત્યારે ખાતા શીરો ને ભજીયા ને મરચાં, તો એ તૈયાર કરીએ.
થઈ ગઈ થાળી. થઈ ગયા હો, ધરાવી નાખ્યા.
અને હે ધરાવી દીધું? ના ના હોય, સાચી વાત છે.
તો કેટલા વાગે હવે વસ્તુ?
મારા હાટું થઈને થોડી બાપા બાપા વેલા ખાતા, બરોબર? તો હું જ ધરાવી દીધું. હે લઈએ લીધું એટલું રાત રખાય, વાત કરે કે ગાંડા છે ને લોકો.
હા, પેલા દુકોડીમાં.
હા, રખાય જ ને, એમાં શું છે? સવારે એ તો ઉપર આ કાગડા હોય તો દઈ દેવાય. વાહ. ચલો ભાઈ, તો મારું કામ હતું એ આ લોકોએ પતાવી દીધું અને ખાલી મારે પગે લાગવાનું છે જ, પગે લાગી લઈએ. હાલો,
विश्वास रखिए और 57 लाख से ज्यादा का मेंबरशिप
આજે એમની તિથિ હતી આમની, બાબુભાઈ દાનાભાઈ પ્રજાપતિ, આમની આજે તિથિ હતી શ્રાદ્ધની.
मोटर को लेना ही चाहिए, जिसका पब्लिक।
चपाती भाई कहाँ से छापने यार, थोड़े बांट दो यार, छीटे छीटे फेंक दो यार।
ચલો ત્યારે આપણે આશીર્વાદ લઈ લીધા કે અમને આશીર્વાદ દેજો. તો ફાઇનલી આપણાને પણ જમવામાં, એટલે કે જમવામાં આવ્યું છે જ મરચાંના ભજીયા, બટાકાના ભજીયા અને શીરો, જે અમારા પપ્પાને બહુ પ્રિય હતો, શીરો અને ભજીયા. તેમને આજે થાર હજી ચડાવવાનો તો ચડાવી દીધું અને હવે આપણે જમી લઈએ. ફાઇનલી હે ને મજા આવી ગઈ શીરો અને ભજીયા ખાવાની. અને ધ્રુવભાઈ તો દવા ખાઈ રહ્યા.
કેટલી દવા જોવો તમે?
કેટલી દવા લે?
6.
પીવો પીવો.
ઈ તો
મને તો દવા નહીં ગમે.
હવે પીસે એટલે ઉલટી થાય. આમાં પ્લાસ્ટિકની દવા
ઉલટીનો વિચાર શું કરો, પણ ડાયરેક્ટ ખાવા માંડ ને ગગા જેવા એની વાને ઉલટી થાય એમાં તો. ખાવા ફટાફટ. રજાઓ પાડે રહ્યો એમ નહીં કે નિહારની રજાઓ પડે નહીં. તો કૃપાલીબેન ગાડલા નાખશે ને આજે, હે ને? ઓલો હાથે કરીને માંદો રહ્યો એ નહીં, ના નિહાર જવું પડે અને ના કામ કરવું પડે. હું બધું કમ્પ્લીટ, ટીવી જોઈ લે, ખાઈ લે અને નિહાર જવાનું થાય ને એટલે કે મને તાવ આવે ને માથું દુખે, હે ને કેકડા બેન? એવા નાટક કરે છે. અને પાછી 10માની પરીક્ષા આવે ને સાહેબથી બીઆઈ બોલે.
હવે ગાડા.
પોતે કાચા હોય તો પછી બધાને બીક લાગે, પોતે બરોબર હોય તો કાંઈ બીક ના લાગે.
મને કઈ બીક, કોની બીક લાગે આપણ?
તો પછી કેમની બીક લાગે?
કોની બીક લાગે? મેં ક્યારે કીધું બીક લાગે?
તો કેમ નહીં નહીં જતો? કેમ એવું અંદરથી ફિલિંગ નહીં થતું કે હું હાજો થઈ જાઉં?
અત્યારે આમ ચક્કર જેવું એટલે નહીં જતું.
ચક્કર જેવું તમારે ચક્કર જેવું થાય તમારે.
આ પીજે પાણી બહુ બસ.
એની મા ઉપર ગયો હે, બીજું કાંઈ નહીં હોય.
કપાળ ઉપર જાઓ.
અમારી ઉપર તો આ રહી જો, આ કેકડો જો, એટલે કામ કરે. જોયું તે એક દાડો હુઈ રહી.
તો રોજ રાતે શું કરે છે?
હુઈ તો જાય ને રાતે, જાય તો છે ને બધે એમ.
તો કે
આ બહુ ભારી છે.
તો સ્કૂલમાં ભાગે લે, બધું કામ કરે. તે કેદી ભાગ લીધો?
હા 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 હું થાળી સ્પર્ધામાં ભાગ લઉં.
તો લે રે, થારી શું વાટકામાં લે, તપેલામાં લે.
એટલે સાંભળે તો ખરા, આ મેં ડીશ લેવાની.
હા.
હમણાં કાંઈ પણ આમ વસ્તુ કે છે, જેમ કે ફૂલથી સજાવવાનું, પછી કરોઠી, ચરોઠીથી, અનાજથી, એવું કંઈક કે છે.
ચલો ઠીક.
ખાવામાં ભાગ લે.
હા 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 હા, બધા તું ભાગ લે, ઓલો તો સેમાય ભાગ ના લે.
રંગોલીની. લઉં. જો ડીશ આપણા ઘરની ખપે.
હા.
હવે થાય એ નાખ્યા જ દે.
પછી
લે આ રાણો, જલ્દી ગાડલા નાખો અને ચલો મળીએ ત્યારે કાલે સવારે.